નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ન્યૂ વિઝન સ્કૂલની યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. લાસ્ટ લેક્ચરમાં આપણે ચેપ્ટર નંબર 5 યુક્લિડની ભૂમિતિનો પરિચયની અંદર એની થિયરી વિશે અભ્યાસ કરી ગયા હતા. આજે આપણે સ્વાધ્યાય 5.1 શરૂ કરવાના છે અને હવે આ 30% કોર્સ ઘટી ગયો છે, બરાબર? સત્ર મોડું ચાલુ થવાના કારણે, એટલા માટે આ એક સ્વાધ્યાય 5માની અંદરથી આપણે પ્રથમ લેક્ચરમાં જે થિયરી કરી એટલું કરવાનું છે અને આજના લેક્ચરના સ્વાધ્યાય 5.1ના માત્ર 3 દાખલા કરવાના છે. આ 3 દાખલા પૂરા થઈ જાય એટલે આપણું આ ચેપ્ટર પૂરું થઈ જશે, બાકી પાછળનું આપણે કાંઈ જ કરવાનું નથી. તો શરૂઆત કરીએ સ્વાધ્યાય 5.1નો પ્રથમ પ્રશ્ન છે કે નીચે આપેલા વિધાનોમાંથી કયા વિધાનો સત્ય છે અને અસત્ય છે, તમારા જવાબનું કારણ આપવાનું છે, બરાબર? ખરા ખોટા છે પણ સાથે કારણ આપવાનું છે. તો પહેલું વિધાન એવું છે કે એક બિંદુમાંથી માત્ર એક જ રેખા દોરી શકાય. સમજો શું પ્રશ્ન કહેવા માગે છે કે એક બિંદુમાંથી પસાર થતી માત્ર એક જ રેખા દોરી શકાય, બરાબર? તો કે આ વિધાન કેવું છે? અસત્ય. તમે આકૃતિમાં જોઈ શકો છો, એક બિંદુ છે એમાંથી કેટલી રેખા દોરી શકાણી છે? તો કે અસંખ્ય રેખા દોરી શકાય છે. માટે આપેલું વિધાન કેવું છે? અસત્ય. તેનું કારણ લખેલું છે, જો આપણે એક કાગળ પર બિંદુ ઓ લઈએ તો તેમાંથી અસંખ્ય રેખા દોરી શકાય, બરાબર? એક જ રેખા દોરી શકાય એવું છે નહીં, એટલે આપેલું વિધાન અસત્ય છે. ત્યારબાદ એના પછીનું બીજું વિધાન છે કે બે ભિન્ન બિંદુ. આકૃતિમાં જોઈ શકો છો કે બે ભિન્ન બિંદુ છે, એક બિંદુ પી છે, એક બિંદુ ક્યુ છે. આ બે ભિન્ન બિંદુમાંથી પસાર થતી અસંખ્ય રેખા હોય છે. તો કે ના, આપેલું વિધાન ખોટું છે. કેવું છે? ખોટું છે. બે બે બિંદુમાંથી પસાર થતી હોય એવી માત્ર એક જ રેખા દોરી શકાય. બાકી બે આકૃતિમાં તમે જોઈ શકો છો, પી બિંદુમાંથી ઘણી બધી રેખા પસાર થાય છે, ક્યુ બિંદુમાંથી ઘણી બધી પસાર થાય છે, પણ બે બિંદુમાંથી પસાર થતી હોય એવી કેટલી રેખા છે? માત્ર એક જ રેખા, એટલે કે અનન્ય રેખા કહેવાય. તો શું લખ્યું? તો કે જો અસત્ય, નીચે આપેલી આકૃતિમાં પી અને ક્યુમાંથી અસંખ્ય રેખાઓ પસાર થાય છે, પરંતુ ફક્ત એક અને માત્ર એક જ રેખા પી અને ક્યુ બે બિંદુમાંથી પસાર થાય એવી કેટલી રેખા છે? માત્ર એક જ રેખા પસાર થાય. બે બિંદુ હોય તો, એક બિંદુ હોય તો એમાંથી અસંખ્ય રેખા પસાર થાય. ત્યારબાદ ત્રીજું વિધાન છે, એક શાંત રેખાને બંને તરફ અનિશ્ચિત રીતે લંબાવી શકાય. શાંત રેખા, બરાબર? શાંત રેખાને શું કહેવાય? રેખાખંડ, બરાબર? રેખાખંડને બંને તરફ લંબાવી શકાય, તો કે આ લંબાવી શકાય. આવી પૂર્વધારણા બે આપણે જોઈ ગયા, બરાબર? આકૃતિ દોરેલી છે, રેખાખંડને બે બાજુ લંબાવી શકાય તો એ રેખા થઈ જાય. એટલે કે એક શાંત રેખા એટલે કે રેખાખંડને બંને તરફ અનિશ્ચિત એટલે કે અનંત સુધી લંબાવી શકાય. ત્યાર પછીનું વિધાન છે, જો બે વર્તુળ સમાન છે તો તેમની ત્રિજ્યાઓ પણ સમાન હોય. હા, જો વર્તુળ સમાન હોય, બે વર્તુળ એકબીજા ઉપર બંધ બેસતા હોય, એટલે કે બે વર્તુળ એવડા જ હોય, તો એની ત્રિજ્યા પણ કેવી થવાની છે? સમાન જ થવાની છે. સત્ય છે. જો એક વર્તુળના પ્રદેશને બીજા વર્તુળથી ઢાંકી દઈએ તો તે સંપાતી બને, એટલે એકના ઉપર બીજું આવી જાય છે. તેથી તેમના કેન્દ્ર અને સીમાઓ એકબીજા ઉપર આવી જશે, તેથી તેમની ત્રિજ્યા પણ એક જ થશે, એટલે કે સમાન થશે. ત્યાર પછીનું પાંચમું વિધાન છે. ત્રણ આકૃતિ આપેલી છે રેખાખંડની, રેખાખંડ એ બી, રેખાખંડ પીક્યુ અને રેખાખંડ એક્સ વાય. એટલે આકૃતિમાંથી આપને એવું કીધું કે જો એ બી બરાબર પીક્યુ હોય અને પીક્યુ બરાબર એક્સ વાય હોય તો એ બી બરાબર એક્સ વાય થાય. હા, દેખીતી વાત જ છે, બરાબર. આલિયા, માલિયા અને ટાલિયા. જો આલિયા અને માલિયા એ બેની સંપત્તિ સરખી હોય, કેની સંપત્તિ સરખી હોય? આલિયા અને માલિયાની સંપત્તિ સરખી હોય તો, અને માલિયા અને ટાલિયાની સંપત્તિ સરખી હોય તો આલિયાની સંપત્તિ ટાલિયાની સંપત્તિ જેટલી થાય જ, બરાબર. તો એના જેવું જ છે. એ બી બરાબર પીક્યુ હોય, પીક્યુ બરાબર એક્સ વાય હોય તો એ બી બરાબર એક્સ વાય થાય જ. એટલે કે એક રેખાખંડ છે જે પીક્યુ એ એ બી જેવડો છે અને એક્સ વાય જેવડો છે, તો ત્રણે ત્રણ રેખાખંડ કેવા હોય? સમાન જ હોય, બરાબર. એટલે યુક્લિડની પ્રથમ પૂર્વધારણા પ્રમાણે એક વસ્તુને સમાન હોય તેવી વસ્તુ એકબીજાને સમાન થાય. ત્યારબાદ બીજો પ્રશ્ન છે કે નીચે આપેલા પદોની વ્યાખ્યા આપો. નીચે પદ આપેલા છે સમાંતર રેખા, લંબરેખા, રેખાખંડ, વર્તુળની ત્રિજ્યા અને ચોરસ. આટલાની તો આપણે વ્યાખ્યા આપવાની છે. બીજું શું કરવાનું છે તો કે શું તેના માટે કોઈ એવા પદ છે જેને વ્યાખ્યાયિત કરવાની જરૂર છે? માનો કે કોઈ પણ છે ભાઈ, સમાંતર રેખા, લંબરેખા, એના માટે આપણે શેની જરૂર પડશે? તો કે બિંદુની જરૂર પડશે, રેખાની જરૂર પડશે, બરાબર. તો આપણે એની પણ વ્યાખ્યા આપવાની છે, જેની વ્યાખ્યા હોય એની, અને કઈ રીતે વ્યાખ્યાયિત કરશો? તો આપણે શેની શેની જરૂર પડશે? તો કે હા, કેટલાક પદો એવા છે કે જેને વ્યાખ્યાયિત કરવાની જરૂર છે. તે પદો આ પ્રમાણે છે: બિંદુ, રેખા, કિરણ, ખૂણો, સમતલ, વર્તુળ અને ચતુષ્કોણ. પછી આપણે શરૂઆત કરીએ બિંદુથી. તો કે બિંદુ કોને કહેવાય? આમ તો બિંદુ અવ્યાખ્યાયિત પદ છે, પરંતુ બિંદુને એક ટપકા દ્વારા દર્શાવાય છે. બિંદુને લંબાઈ, પહોળાઈ કે જાડાઈ હોતી નથી. કાગળ પર અણીદાર પેન્સિલથી ટપકું મૂકીએ તો એ બિંદુનો ખ્યાલ આપે છે. પછી રેખા કોને કહેવાય? તો કે બિંદુનો ગણ ભેગો થાય તો રેખા બને. એટલે કે રેખા એ એવા બિંદુઓનો ગણ છે જેને ખેંચેલા દોરા અથવા બંને બાજુથી અંત વગર વિસ્તરેલી માપપટ્ટીની ધાર સાથે સરખાવી શકાય. ત્યારબાદ વાત કરી છે કિરણ. કિરણ આપણે જોઈએ તો એક બાજુનો અંત્ય બિંદુ હોય, એક બાજુ અનંત સુધી ચાલી જતી હોય. એટલે કે બિંદુ એ અને બિંદુ એથી બી તરફના તમામ બિંદુઓના ગણને કિરણ કહે છે. તેને સંકેતમાં કિરણ એ બી વડે દર્શાવાય છે. બિંદુ એ એ કિરણ એ બીનું ઉદ્ભવ સ્થાન છે, એટલે કે એ બિંદુ પાસેથી આ કિરણ ઉદ્ભવે છે અને કિરણ એ બી એ બી તરફના અનંત સુધી વિસ્તરેલું છે.
ત્યાર પછી વાત કરી છે ખૂણો. ખૂણો કોને કહેવાય? તો કે એક જ ઉદ્ભવ બિંદુવાળા, બરાબર, એટલે ક્યાંથી ઉદ્ભવ થાય છે એનો? તો કે બિંદુ વાયમાંથી. બે ભિન્ન કિરણો, બે કિરણો, બરાબર, પણ એક જ રેખામાં ન હોય એવા હોવા જોઈએ તો તેમનો યોગગણને ખૂણો કહેવાય. આકૃતિ દોરેલી આપેલી છે અને પછી એના ઉપરથી બાજુઓની વાત કરી છે કે આ બધી એની બાજુ કહેવાય. ત્યારબાદ આવશે સમતલ, બરાબર. તો કે સમતલ અવ્યાખ્યાયિત પદ છે. આમ જોવા જઈએ તો બિંદુ, રેખા, સમતલ અને અવકાશ આ બધા અવ્યાખ્યાયિત પદ છે. સમતલ અસંખ્ય બિંદુઓનો ગણ છે. બિંદુ, રેખા અને સમતલ એ અવકાશના ઉપગણ છે. સમતલને દર્શાવવા લંબચોરસ અથવા સમાંતર બાજુ ચતુષ્કોણ જેવી આકૃતિનો ઉપયોગ કરવામાં આવે છે અને સમતલને સંકેતમાં ગમે એ આલ્ફાબેટ વડે દર્શાવી શકાય, X, Y, Z, P, Q વગેરેથી દર્શાવી શકાય. ત્યારબાદ વાત કરીએ વર્તુળ, બરાબર. વર્તુળ કોને કહેવાય? તો કે સમતલમાં કોઈ નિશ્ચિત બિંદુથી નિશ્ચિત અચળ ધન અંતરે આવેલા તમામ બિંદુઓના ગણને વર્તુળ કહે છે. સમતલના આ નિશ્ચિત બિંદુને વર્તુળનું કેન્દ્ર અને નિશ્ચિત એટલે કે અચળ ધન અંતરે વર્તુળની ત્રિજ્યા કહે છે. વર્તુળનું કેન્દ્ર ઓ અને ત્રિજ્યા આર હોય તેવા વર્તુળને સંકેતમાં કઈ રીતે લખાય? તો કે મોટા વર્તુળની અંદર નાનું વર્તુળ દોરવાનું અને કૌંસમાં જે પ્રથમ લખ્યું હોય ઓ છે એનું કેન્દ્ર છે, પછી એની ત્રિજ્યા લખવામાં આવે છે આર. ત્યારબાદ વાત કરીએ ચતુષ્કોણ. તો કે ચતુષ્કોણ કેને કહેવાય? તો કે ચાર બંધ રેખાઓથી બનતી આકૃતિને ચતુષ્કોણ કહે છે. એની આકૃતિ પણ અહીંયા દોરેલી છે. ત્યારબાદ છે સમાંતર રેખાઓ, જે આપણી વ્યાખ્યા અહીંથી ચાલુ થાય છે, આપણે આપવાની સમાંતર રેખાઓ. તો કે સમાંતર રેખા કોને કહેવાય? તો કે બે સમતલીય રેખાઓનું અંતર હંમેશા સમાન હોય, બરાબર. જો આકૃતિમાં તમે જોઈ શકો છો બે રેખા છે, એક રેખા એલ અને બીજી રેખા એમ, બે વચ્ચેનું દરેક જગ્યાએ અંતર સમાન છે, એટલે કે બે રેખા ક્યાંય છેદતી નથી. એક જ સમતલમાં આવેલી બે ભિન્ન રેખાઓ પરસ્પર છેદતી ન હોય તો તે રેખાને સમાંતર રેખા કહે છે. પછી છે લંબ રેખા. આ આકૃતિ લંબ રેખાની છે. લંબ રેખા એટલે બે રેખા વચ્ચે 90 અંશનો ખૂણો બને. જો બે રેખાઓ પરસ્પર છેદતી હોય અને તેમના છેદ બિંદુ આગળ બનતા ચાર ખૂણા પૈકી એક ખૂણો, બરાબર, આથી પ્રત્યેક ખૂણો કાટખૂણો હોય તો તેમને પરસ્પર લંબ રેખા કહે છે. ટૂંકમાં બે રેખા છેદતી હોય ને વચ્ચે 90 અંશનો ખૂણો બને તો બે રેખાઓને લંબ રેખા કહેવાય. ત્યારબાદ વાત કરશું રેખાખંડની. રેખાખંડની આકૃતિ દોરેલ છે, બરાબર. તો કે રેખાખંડ કોને કહેવાય?
તો કે રેખા પીક્યુના પી અને ક્યુ વચ્ચેના તથા પી અને ક્યુ ન સમાવતા બિંદુઓના ગણને રેખાખંડ પીક્યુ કહે છે. ટૂંકમાં પી અને ક્યુ વચ્ચેના જે છે બધા બિંદુ, બરાબર, એને વચ્ચેના એને આપણે રેખાખંડ કહેશું. રેખાખંડ પીક્યુને સંકેતમાં રેખાખંડ પીક્યુ વડે દર્શાવાય છે. પી અને ક્યુ એ બે બિંદુઓ છે અને રેખાખંડ પીક્યુના અંત્ય બિંદુઓ છે. ત્યારબાદ વાત કરીએ વર્તુળની ત્રિજ્યા. વર્તુળની ત્રિજ્યા કોને કહેવાય? તો કે વર્તુળના પરિઘ પરનું કોઈ પણ બિંદુ હોય અને વર્તુળનું કેન્દ્ર. શું સમજજો, જે આ કોર છે, બરાબર, એને કહેવાય વર્તુળનો પરિઘ. પરિઘ પરનું કોઈ પણ બિંદુ અને વર્તુળના કેન્દ્રને જોડતા રેખાખંડને વર્તુળની ત્રિજ્યા કહેવાય. ત્યારબાદ વાત કરી ચોરસ, બરાબર. ચોરસ કોને કહેવાય? તો કે જે ચતુષ્કોણના ચારેય ખૂણા, ચતુષ્કોણના ચારેય ખૂણા કાટખૂણા હોય અને દરેક બાજુનું માપ સરખું હોય તેવા ચતુષ્કોણને ચોરસ કહેવાય. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન છે કે નીચે આપેલ બે પૂર્વધારણાનો વિચાર કરો. બે પૂર્વધારણા આપેલી છે. પ્રથમ છે, જો બે ભિન્ન બિંદુઓ એ અને બી આપેલા હોય તો તેમની વચ્ચે હોય તેવું એક બિંદુ સી મળે. બીજી પૂર્વધારણા છે કે એક રેખા પર ન આવેલા હોય તેવા ઓછામાં ઓછા ત્રણ બિંદુઓ મળે. આ બે પૂર્વધારણા આપેલી છે. પછી શું કરવાનું છે? તો કે શું આ પૂર્વધારણાઓમાંથી કોઈ અવ્યાખ્યાયિત પદ છે? બરાબર. શું આ પૂર્વધારણાઓ સુસંગત છે? શું આ પૂર્વધારણાઓ યુક્લિડની પૂર્વધારણામાંથી મળે છે? સ્પષ્ટ કરો. તો ચાલો શરૂઆત કરીએ. આ પૂર્વધારણાઓ બિંદુ અને રેખા એ અવ્યાખ્યાયિત પદ છે, બરાબર. આ પૂર્વધારણામાં જે બિંદુ અને રેખા છે એ અવ્યાખ્યાયિત પદ છે અને હા, આ પૂર્વધારણાઓ સુસંગત છે ટૂંકમાં. અને પ્રથમ પૂર્વધારણા એવી છે કે જો બે ભિન્ન બિંદુઓ, આકૃતિમાં તમે જોઈ શકો છો, બે ભિન્ન બિંદુ એ અને બી આપ્યા હોય તો એમની વચ્ચે હોય એવું સી બિંદુ મળી શકે. ત્યારબાદ બીજી પૂર્વધારણાની વાત કરીએ કે જો એક રેખા પર ન આવેલા હોય તેવા ઓછામાં ઓછા ત્રણ બિંદુઓ મળે. આપણે આ પૂર્વધારણાને અનુરૂપ જોવાનું છે, બરાબર. આકૃતિમાં તમે જોઈ શકો બે બિંદુ એ અને બી આપ્યા, એને સી બિંદુ ક્યાં લેવાનું છે? એ રેખા ઉપર લેવાનું નથી. તો આવી પૂર્વધારણામાં આપણે ક્યાંય આવતું નથી, બરાબર. આપણી પૂર્વધારણામાં આવું ક્યાંય આવતું નથી. બે બિંદુ રેખા ઉપર ત્રીજું બહાર હોય તો આવું આવતું નથી. એટલે કે જો આ પૂર્વધારણા યુક્લિડની ભાગ પ્રવિધિમાંથી મળતી નથી, કારણ કે યુક્લિડની ભાગ પ્રવિધિ અથવા ભાગવિધિની પૂર્વધારણા 5.1માં કહેવામાં આવ્યું છે કે બે ભિન્ન રેખાઓમાંથી એકથી વધુ સામાન્ય બિંદુ ન હોઈ શકે, અથવા બે બિંદુઓ એ અને બી આપેલ હોય તો તમે બિંદુ સી એવું લઈ શકો કે એ અને બીમાંથી પસાર થતી રેખા એ બે બિંદુ રેખા પરના હોય. આ પૂર્વધારણાઓ યુક્લિડની પૂર્વધારણાને અનુસરતી નથી. આમ છતાં તે પૂર્વધારણા 5.1 સ્વયંસિદ્ધ સત્યને અનુસરે છે.